નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે હિન્દુ રાષ્ટ્ર તો હતું જ, એના સંદર્ભમાં વાત કરીએ છીએ અને આ અગાઉ આપણે હિન્દુ રાષ્ટ્ર હતું એના કેટલાક આધાર પુરાવા સાથેની વાત કરી. એમાં છેલ્લા એપિસોડમાં વર્ણ અનુસાર નામ રાખવામાં આવતા એની વાત કરી. આજે આપણે ભારતની અંદર હિન્દુ રાષ્ટ્ર પૂર્ણ કળાએ અસ્તિત્વમાં હતું અને એ સમયગાળા દરમિયાન હિન્દુ સંપ્રદાયના લોકો માટે નક્કી કરવામાં આવેલા, પ્રસ્થાપિત કરવામાં આવેલા 16 સંસ્કારોની વિધિ. 16 સંસ્કારોની વિધિ એવી વિધિ છે કે બાળકના જન્મ પહેલાં ગર્ભાધાનથી આ પ્રક્રિયા શરૂ કરવામાં આવે અને વ્યક્તિનું મૃત્યુ થાય ત્યાં સુધીના 16 સંસ્કારો છે. તો એ 16 સંસ્કારો શું છે એ તમને એકદમ શોર્ટમાં બતાવી દઉં. ગર્ભાધાન, પછી પુંસવન. પુંસવન સંસ્કાર એ છે કે દીકરો અથવા દીકરી અવતરે એના માટે છે. સીમંતોનયન એ તો તમને ખ્યાલ છે. જાતકર્મ સંસ્કાર, નામકરણ, પછી નિષ્ક્રમણ, અન્નપ્રાશન, ચૂડાકરણ, કર્ણવેધ સંસ્કાર, સમાવર્તન સંસ્કાર, વિવાહ સંસ્કાર અને સોરી વચ્ચે રહી ગયું, વિદ્યારંભ સંસ્કાર, ઉપનયન સંસ્કાર, વેદારંભ સંસ્કાર, કેશાંત સંસ્કાર, સમાવર્તન, વિવાહ અને અંત્યેષ્ટિ. એટલે આ 16 પ્રકારના સંસ્કારોની અંદર કેટલાક સંસ્કારો એવા હતા કે એ માત્ર બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય માટે જ નિશ્ચિત કરવામાં આવ્યા હતા. દાખલા તરીકે કેશાંત સંસ્કાર, એટલે કેશાંત સંસ્કાર મનુસ્મૃતિ મુજબ બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એ ત્રણ વર્ણ માટે, અને એ પણ વળી પાછું 16માં, 22માં અને 24માં વર્ષે. એ બ્રાહ્મણના દીકરાને 16મા વર્ષે, ક્ષત્રિયના 22માં અને વૈશ્યનો 24મા વર્ષે એને આ સંસ્કાર આપી શકાય. એવું પણ શૂદ્ર માટે આવા સંસ્કારની, એટલે કેટલાક સંસ્કારો એવા હતા કે એમાંથી શૂદ્રોની બાદબાકી કરવામાં આવી હતી. યજ્ઞોપવિત સંસ્કાર એ પણ માત્ર બ્રાહ્મણ માટે હોવાનું કહેવાય છે અને બીજી કેટલીક એની અંદર છૂટછાટો આપી અને ક્ષત્રિય વૈશ્યને પણ યજ્ઞોપવિત આપવામાં આવતો. વેદારંભ એટલે વેદોનો અભ્યાસ એટલે તમને બહુ સારી રીતે ખ્યાલ છે કે વેદારંભ એટલે વેદોનો અભ્યાસ. હવે આ જ્યાં શૂદ્રોનો શિક્ષણ પ્રાપ્તિનો અધિકાર જ નહોતો, તો પછી વેદોનો અભ્યાસનો સવાલ તો આવતો જ નથી. પરંતુ આ જે 16 સંસ્કારની જે વિધિ રહી ને, એની અંદર બે પ્રકારના પ્રાવધાન હતા. 16 સંસ્કારની વિધિ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રો માટે હતી, પરંતુ એના જે શ્લોકો અથવા એના મંત્રો હોય તો બ્રાહ્મણો માટેના, ક્ષત્રિયો માટેના, વૈશ્ય માટેના જે મંત્રો હોય એ અલગ હોય અને શૂદ્રો માટેના જે મંત્રો હોય એ પુરાણોક્ત મંત્રો હોય. આ પ્રકારે એ મંત્ર પ્રાવધાનની જે વિધિ હતી, અને આનો જગજાહેર કિસ્સો આપણે એક કરતાં વધારે વખત તમને જણાવ્યો છે કે શાહુ મહારાજ સાથે આવો એક અનાચાર થયેલો અને એ પછી શાહુ મહારાજ સાથે આવો ધાર્મિક અનુષ્ઠાનનો જે કિસ્સો બનેલો ને એના કારણે અનામતનો જે જન્મ થયો એની પાછળ પણ એક આ કારણ હતું. એટલે આ કિસ્સો જગજાહેર છે, ઇતિહાસમાં નોંધાયેલી બાબત છે. આપણે એની અંદર કહેતો તો કહેતી વાત નથી કરતા. આપણે જે કંઈ રજૂઆત છે એ સંપૂર્ણ હકીકતો આધારિત છે, કોઈને પણ ઉતારી પાડવા માટે નથી, પરંતુ સામાજિક ધાર્મિક સભાનતા માટે છે અને કેટલાક અનિષ્ટોને રોકી શકવાનો પણ આની અંદર આશય છે. એટલે હિન્દુઓ માટેના જે 16 સંસ્કારની વિધિ હતી, પ્રાવધાન હતા, આ સોળે સોળ સંસ્કારોનું જે કામ કરવાનું હોય, એનું ક્રીડા કરવાની હોય એની વિધિ, એ બ્રાહ્મણોનો અબાધિત અધિકાર ત્યારે હતો અને આજે હતો. બ્રાહ્મણો સિવાય આ વિધિ કોઈ કરી શકતું નથી, કરાવતું નથી. પરંતુ વૈશ્યો માટે કેટલીક, અરે શૂદ્રો માટે કેટલાક સંસ્કારો પ્રતિબંધિત હતા, એના માટે એવા સંસ્કારો નહોતા કરવામાં આવતા અને જે કરવામાં આવતા હતા એ તમામ સંસ્કારોની અંદર પણ મંત્ર ભેદમાં ભેદભાવ હતો. કેટલાક સંસ્કારો વેદોના મંત્રોના આધારે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય માટે કરવામાં આવતા હતા અને વૈશ્યો માટેના, શૂદ્રો માટેના સંસ્કારો જુદા હતા. એટલે ધાર્મિક અનુષ્ઠાનોની અંદર જે મંત્ર પ્રાવધાનની જે વિધિ હતી એની અંદર આ ખૂબ મોટો તફાવત હતો. શા માટે તફાવત હતો? કે શૂદ્રોને શાસ્ત્રો અનુસાર સેવા કરવા માટે નિર્મિત કરવામાં આવ્યા હતા અને એના કારણે શૂદ્રો સાથે તમામ પ્રકારના ભેદભાવ શાસ્ત્રોએ નક્કી કરેલા હતા અને એ પ્રમાણેનું અનુસરણ પણ સમાજમાં બહુ જડબે સલાક રીતે થતું હતું. એટલે આ 16 સંસ્કારની વાત થઈ, પણ 16 સંસ્કાર પછીની વાત કરીએ તો શૂદ્ર સમાજમાંથી આવતો કોઈ પણ માનવી તપ ના કરી શકે એવું પણ એ સમયગાળા દરમિયાન હતું. અને એનો જગજાહેર કિસ્સો એવો છે કે રામનું જે રામરાજ છે, કથિત રામરાજ્ય છે, તો રામના શાસન દરમિયાન એક વિપ્ર મિત્ર આવી અને રામને ફરિયાદ કરે છે કે મારા દીકરાનું અકાળે અવસાન થયું છે. એટલે રામ પોતાના અનુચરોને આજ્ઞા કરે છે કે તમે તપાસ કરો ક્યાં અધર્મનું આચરણ થઈ ગયું છે. એટલે હવે આ તો રાજા બાજાને વાંદરા, એટલે રાજાનો આદેશ છૂટ્યો એટલે એના અનુચરો ફરી વળ્યા અને એની અંદર એક તપસ્વી ઋષિ ઊંધા મસ્તકે તપ કરી રહ્યો હતો. હવે ઊંધા મસ્તકે તપ કરવું એ પણ એક કઠિન પ્રક્રિયા છે. તો એવા માણસને પકડી લાવવામાં આવે છે અને એણે, એ શુદ્ર હતો એટલે એણે અધર્મ કર્યો છે, એણે અધર્મ કર્યો છે માટે પેલા બ્રાહ્મણનો વિપ્રનો દીકરો અકાળે મૃત્યુ પામ્યો છે. આવા અપરાધસર એનો શિરચ્છેદ કરી દેવામાં આવે છે. તો એનો શિરચ્છેદ કરતા પહેલા એની સાથે કોઈ શાસ્ત્રાર્થ કરવામાં નથી આવતો, કોઈ સંવાદ નથી કરવામાં આવતો કે ભાઈ તે શા માટે ધર્મનો ભંગ કર્યો છે, ધર્મ આજ્ઞાનો ભંગ કર્યો છે, તું ધર્મનો ગુનેગાર, એવો કોઈ પણ શાસ્ત્રાર્થ નથી કરવામાં આવતો. આ મનુ એ નક્કી કરેલી દંડ સંહિતા અનુસાર એનું છેદ કરવામાં આવ્યો. એટલે આ રામ રાજ્ય સોળે કળાએ હતું અથવા તો હિન્દુ રાજ્ય સોળે સોળ કલાએ અબાધિત રીતે ચલણમાં હતો, એનો આ બહુ જ્વલંત પુરાવો છે અને આ બાબતનો કોઈ નકારી શકાય એવું નથી. આવો જ કિસ્સો દ્રોણાચાર્ય નામનો, જેને ખરેખર ગુરુ ના કહી શકાય પણ ગુરુના નામે એક કલંક કહી શકાય એવા દ્રોણાચાર્ય એની વિદ્યા શીખવા માટે એકલવ્ય નામનો એક આદિવાસી યુવક જ્યારે દ્રોણાચાર્ય પાસે જાય છે એટલે દ્રોણાચાર્ય એનું ગોત્ર જાણી અને એનો વિદ્યા શીખવવાનો ઇનકાર કરી દે છે. પરંતુ એકલવ્યને એની મનોકામના એવી હતી, એની ધગશ એવી હતી કે એણે પણ બાણાવળી બનવું હતું અને વિશ્વમાં સૌ પ્રથમ કક્ષાનો બાણાવળી બનવું હતું. એટલે એણે દ્રોણને પોતાના ગુરુ પદે સ્થાપી અને દ્રોણનું એક પૂતળું બનાવી અને એને નજર સમક્ષ રાખી અને એ સ્વયંભૂ બાણ વિદ્યા શીખે છે. અને એ બાણ વિદ્યામાં એવો પ્રવીણ બને છે કે જ્યારે એકલવ્ય આ એનો તાલીમ લઈ રહ્યો હતો, એનો અનુભવ કરી રહ્યો હતો, પરીક્ષણ કરી રહ્યો હતો, એ સમયે એક કૂતરો ભસતો હોય છે. તો એ કૂતરાના ભસવાના કારણે એકલવ્યના પ્રશિક્ષણની અંદર ખલેલ પડે છે. તો એને કૂતરાનો ભસતો અટકાવવા માટે એને મારી નથી નાખતો, એને ઘાયલ નથી કરતો, પણ તીરોનો મારો એ રીતે ચલાવવામાં આવે છે કે કૂતરાના મોંમાં તીર જાય પણ એનો એમાંથી લોહી ના નીકળે અને એનું મોં ભરાઈ જાય. આ એક બહુ જટિલ વિદ્યા કહેવાય. અને આ કૂતરો આ રીતે દ્રોણાચાર્યની પાસે જોવા જાય છે અને એ બધા આશ્ચર્યચકિત થઈ જાય અને શોધખોળના અંતે એકલવ્ય મળી આવે છે અને એને પૂછા કરવામાં તું કોણ છું, કઈ રીતે? તો એ એવું કહે કે હું તમારો શિષ્ય છું તમારી પાસે. તો જુઓ ને, ગુરુનું કેટલું બધું કલંકિત કૃત્ય કહેવાય કે પોતાનો શિષ્ય આટલી બધી વિદ્યા પ્રાપ્ત કરી શક્યો છે. અર્જુનને જે આ સતત સતત કેન્દ્રમાં રાખી અને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપતા હતા, એ અર્જુન કરતાં પણ એક ડગલું આગળ વધીને આટલો મહાન બાણાવળી બની ગયો. તો આવો બાણાવળી એની બાણ વિદ્યા હવે ના ચલાવવો જોઈએ એ આશયથી એની પાસે ગુરુ દક્ષિણા પાસે એનું અસ્તિત્વ માગી શકત, એની ધન દોલત માગી શકત, એનું પાસે બીજું કંઈ હોત તો માગી શકત. દ્રોણાચાર્ય એની પાસે બીજું કશું નથી માગ્યું, પરંતુ એના જમણા હાથનો અંગૂઠો માગ્યો ગુરુ દક્ષિણામાં. એટલે આદિ કોઈ પણ માણસ, મોટા ભાગના લોકો જમણા હાથે કામ કરતા હોય, કેટલાક રેર કેસમાં બહુ ઓછા લોકો ડાબા હાથે કામ કરતા હોય. એટલે જમણા હાથે એ ધનુષની પણસ ખેંચી અને એ તીર ના છોડી શકે અને પણસ ખેંચવાનું કામ અંગૂઠાના સહાય વિના થઈ ના શકે, માટે એની પાસે એનો અંગૂઠો માગી અને એક વિશ્વના મહાન બાણાવળીને નિર્વીર્ય કરી દેવામાં આવ્યો. આને ગુરુ કહેવાય કે ગુરુના નામે કલંક કહેવાય, પરંતુ આ હિન્દુ રાષ્ટ્ર એના સોળે સોળ કળાએ અબાધિત રીતે અમલમાં હતું અને એના કારણે એક વિશ્વના મહાન બાણાવળીનો મટાઈ દેવાનું કામ કર્યું. અને આજે પણ મધ્યપ્રદેશના જાંબુઆના આદિવાસી લોકો છે ને, એ જમણા હાથે બાણ વિદ્યા નથી ચલાવતા. એવું પણ કહેવાય છે કે કેટલાક લોકો પોતાના જમણા હાથનો અંગૂઠો એકલવ્યની યાદમાં કાપી નાખતા હોય છે. આપણે જે હોય, પણ જે દ્રોણાચાર્યનું જે કૃત્ય હતું, એણે એવું પુરવાર કર્યું કે ભાઈ, શૂદ્રને શિક્ષણ લેવાનો અધિકાર નથી, શસ્ત્ર વિદ્યા પ્રાપ્ત કરવાનો અધિકાર નથી અને બ્રાહ્મણને ગુરુ પ્રદેશ સ્વીકાર્યા સિવાય સર્વશ્રેષ્ઠ અને સર્વોચ્ચ શિક્ષા પ્રાપ્ત ના કરી શકાય. આવો જ કિસ્સો તમે કર્ણ વિશે જાણો છો કે કર્ણ પોતાનું જ્ઞાતિ છુપાઈ અને પરશુરામ પાસે વિદ્યા ગ્રહણ તો કરે છે, એમને પોતાના ગુરુ તરીકે પ્રસ્થાપિત કરે છે. અને જ્યારે પરશુરામને ખબર પડે છે એક પ્રસંગમાં કે આટલો બધો બાણાવળી આ વ્યક્તિ કોણ છે, અને એમાં બનાવ એવો કંઈક બને છે કે ભમરો એને ડંખ મારે છે કર્ણને, એનામાંથી જે લોહી વહે છે એ લોહી પરશુરામની નીચેથી પસાર થાય છે. એટલે એમને ખ્યાલ આવે કે આ બ્રાહ્મણનું કૃત્ય નથી, બ્રાહ્મણ આટલું સહન ના કરી શકે, આ કોઈ બીજા કુળનો પુરુષ હોવો જોઈએ. જ્યારે કર્ણને સાચું પૂછવામાં આવે તો એ કે પોતાની જે અસલ ઓળખ હોય છે આપી દે છે. એટલે એને શ્રાપિત કરવામાં આવે છે કે તે ગુરુદ્રોહ કર્યો છે અને ગુરુની સાથે તે છળ કપટ કરી વિદ્યા પ્રાપ્ત કરી છે, એટલે ખરા સમયે તારી વિદ્યા કામ નહીં લાગે અને તું પરાજિત. એનો આવો એક મહાન બાણાવળી હતો, એને પણ આ રીતે અપમાનિત કરવામાં. આ હિન્દુ રાજ્ય હતું એનો આ બહુ મોટામાં મોટો સબળ પુરાવો છે. એથી મોટો સબળ પુરાવો નરસિંહ મહેતા માટેની જે કિંવદંતી છે, તમે બધી આખી દુનિયા જાણે છે કે નરસિંહ મહેતા એ વખતના કથિત હરિજનો, આજે અનુસૂચિત જાતિની જે વસ્તી છે ત્યાં આગળ કાયમ માટે એમના ભજનો ગાવા જતા, એટલે એમને બીજી વસ્તીની અંદર આદર નહીં મળતો હોય તો જ એમણે આ અનુસૂચિત જાતિના લોકોની વચ્ચે ભજનો ગાવા જવું પડે ને. આટલો બધો મહાન કવિ હોય જેનો એવું કહેવાય છે કે પરમાત્મા જોડે સીધે સીધા તાર હતા, અને એવો મહાન ભક્તનો ભજનો બીજી જ્ઞાતિના લોકો ન સાંભળે અને આજના અનુસૂચિત જાતિના લોકો એ ભજનો સાંભળે, ત્યાં એમને ત્યાં આશ્રય મળે. પરંતુ જ્યારે એમ કે એમનો પરમાત્મા સાથે અથવા તો એમના કહેવાતા ભગવાન સાથે જ્યારે નાતો થાય છે અને ભગવાન એમને એમ કહે છે કે તું માગ, શું માગે, ત્યારે એમણે એમ માગ્યું કે ભાઈ મારી નાગરી નાત ભૂખે ના મળે. તો આ પૃથ્વી ઉપર નાગરી નાત સિવાયના ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રો નહોતા. નરસિંહ મહેતાના મહાન કવિ અને મહાન ભક્ત કઈ રીતે કહી શકો તમે? આ વિચારો, એમણે જો ઈશ્વર હતો જ અને ઈશ્વર આપતો તો ઈશ્વરની પાસે તો અપાર સંપત્તિ હોય, અપાર શક્તિ હોય, અપાર સામર્થ્ય હોય, એ તો આખું બ્રહ્માંડ તમારી હથેળીમાં મૂકી શકે એટલી શક્તિ હોય જો હોય તો પછી એવું કેમ ના માગ્યું કે ભાઈ હું જે વસ્તીમાં જતો હતો જે મને આશરો આપતો એનો પણ ઉદ્ધાર થઈ જાય, અથવા તો એવો પણ ભેદ શા માટે કરવો? એમણે એવું કેમ ના માગ્યું કે આ ભારતની તમામે તમામ પ્રજા આ વિશ્વની સૌથી સુખી, સંતોષી અને સામર્થ્યવાન અને સામાજિક તંદુરસ્ત પ્રજા બને, આવું કેમ ના માગ્યું? પરંતુ આ તો હિન્દુ રાજ્યનો જે એમના મગજમાં ભેદભાવ હતો ને એનું આ પરિણામ હતું, અને એમણે એટલા માટે એવું માગ્યું કે મારી નાગરી નાત ભૂખી ના માગે. આ હિન્દુ રાજ્ય સોળે સોળ કળાએ પ્રવર્તમાન હતું, એનો આ બહુ સબળ પુરાવો છે. મિત્રો, હવે આમાં આપણે અહીંયાથી અટકીએ છીએ એટલા માટે કે આવા બીજા અનેક ઉદાહરણો છે, આપણે બીજા એપિસોડમાં લઈશું. ઘણા બધા મિત્રો લાંબા એપિસોડથી કંટાળતા હોય છે, એટલે આપણે લિમિટમાં અને રાખીએ છીએ. પરંતુ બીજા મણકાની અંદર હિન્દુ રાજ્ય, હિન્દુ રાષ્ટ્ર હતું જ તે, અને હવે કેમ નથી એની ચર્ચા આપણે ફરી કરવાના છે. તમને ફરી એક વખત વિનંતી છે, આ ચેનલને વધુ વધુ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, અને કોમેન્ટમાં તમારા પણ કંઈક વિચારો તો હશે ને, તમારા કોઈ વિચારો તો હોઈ શકે, તો તમારા વિચારો મને જણાવશો. આપણે ફરી વખત આપણે હિન્દુ રાષ્ટ્ર તો હતું જ તે, એ વિષય ઉપર આપણે ફરી મળીએ છીએ. આવજો.